Audio Jungle.
ભાવ માસીનું કા હાર્દિક?
આવી ગયા છે હવે બધાને મસ્ત કડ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે અમારે જવાનું છે ભાવુબેન વાઘેલાના ઘરે.
હા મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. ફરી એક નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે ભાવુબેન વાઘેલાના ઘરે. ઘણા સમયથી રાહ જોતા હતા જવાની, એ તો અમારા ઘરે આવી ગયા છે ને અમારે એના ઘરે જવાનું બાકી હતું હજી. તો કેદુની વાટ જોતા હતા, રવિવાર જવા, રવિવાર જવું, કેટલાય રવિવાર વૈયા ગયા. તો આ રવિવારે અમારે જો અંજળ આવી ગયું છે જવાનું, તો અમે જઈએ હવે ને કન્ટિન્યુ રહેજો. જઈએ હવે કા હાર્દિક?
ચાલો ગઈ, ટાટા.
હા, તો જઈને મળીએ પછી કા હાર્દિક?
હાલો બાપા, હાલો.
જવાનું છે ક્યાં?
ભાવુબેન વાઘેલાની ઘેરે.
ભાવુબેન વાઘેલાના ઘરે જવાનું છે. તો અમે તો એક વખત આંટો મારી આવ્યા હતા, પણ હાર્દિકના પપ્પા નહોતા ગયા કા. હવે ફેમિલી સાઈ છે હવે આરે.
ફેમિલી જવાનું છે આપણે.
હા.
હવે અહીંયા ભાવુબેનને ઘેર જઈને મળીએ, ત્યાં લગન વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, આ બે તો હાલવા માંડ્યા છે, મારે હજી જો તાળું મારવાનું બાકી છે, તો કન્ટિન્યુ રહેજો. તાળું મારી દઈ હા. હાર્દિકભાઈ તો જો અમારું ગાય પર થઈ ગયા, એને બહુ ઉતાવળ છે. હા હા, હાલો મિત્રો, આવી ગયા છે જો.
હવે આવી ગયા છે અમે.
હા, આવી ગયા છે કા?
હાલો હવે.
જાઓ ઉપર ઉપર. હાલો હાલો, હવે જાય ઉપર. હવે બેન શું કરે છે જોઈએ આપણે. સરપ્રાઈઝ આપવાની છે એને કા હાર્દિક? સરપ્રાઈઝ દેવાની છે. હાર્દિક આવજો, ભાવ પાસે તો હામાં જ ઊભા છો.
તમને સરપ્રાઈઝ આપી.
અમે કહીએ કે છે ને તમને સરપ્રાઈઝ દેવાની છે. હાર્દિક ને કોઈ બોલતો નહીં, ધીમે ધીમે હાલશે. હાર્દિક જો ભાવુબેન સરપ્રાઈઝ દેવાની હતી તો ભાવુબેન જો અમારે હામાં જ ઊભા જો.
Welcome.
થાકી ગયા, પોરો ખાઈ લો પછી શૂટ કરશું.
હા, આવી ગયા છે.
હે હાર્દિક,
તો ભાવુભાઈ ઘરે આવી ગયા.
જો મિત્રો, ભાવુબેન વાઘેલાના ઘરે આવી ગયા છે અને જો અમે બધા યુટ્યુબર અહીંયા ભેગા થઈ ગયા. આમ જો કા તો હાર્દિકભાઈ જો અમારે રામ રામ કરે છે. તો જો બધા અમે
સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા.
તો આ ભાઈ ચેનલ હાંકે છે, તો તમારી ચેનલનું નામ કહીજો. તમારી ચેનલનું નામ શું છે?
અમારી ચેનલનું નામ છે SB Bambhaniya vlog અને બહુ સરસ મજાના બ્લોગ બનાવીએ છીએ.
હા
તો અમને સપોર્ટ કરો એવો આ ભાઈને સપોર્ટ કરતા રહેજો ને લાઈક ને શેર સબસ્ક્રાઈબર કરી દેજો એ ભાઈની ચેનલમાં જઈને. ને અમારા હાર્દિકભાઈને સપોર્ટ કરો એવો એ ભાઈને સપોર્ટ કરજો, આપણા મિત્ર જ છે.
એ આઈફોનમાં બધું એક જ થાય ના હોય.
તો આપણે હવાન લાટગડી કરીશું તો એને આગળ મળશું.
હું આ વે સેટિંગ કરવા ધ્યાનમાં આપ્યા.
હા,
હા, તો જો બધા ભેગા થઈ ગયા છે ભાવુબેન ને હારે કા.
હા
તો જો આને આ
કેમ છે સંગીતાબેન?
સોનલબેન,
હારું હારું.
હારું હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું, કારણ કે અમને જો આજ નવો મોકો મળ્યો, કારણ કે સંગીતાબેનના બ્લોગમાં આવ્યા છે અમે, તો ખાસ કરીને જોવાનું નહીં ભૂલતા તમે, કારણ કે સંગીતાબેનના બ્લોગ બધા જોતા હોય તો અમને જોજો અને બહુ મજા આવે.
હા,
અમે આવ્યા છીએ ભાવુબેનના ઘરે, સંગીતાબેનના બ્લોગમાં અને ભાવુબેનના ઘરે. આજ આ વીડિયો તમને એટલી મજા આવશે ને, બહુ મજા આવવાની છે.
ભાવુબેન તમે શું કહેશો?
હવે આને જે બોલ નાખ્યું ને સેમ ટુ you, મારે કાંઈ નથી બોલવું.
અને અમને બહુ મજા આવી ભાવુબેનના ઘરે આવી.
સેમ ટુ you. તને હે ફેમિલી, આ બધાને મારે ખવડાવવાનું છે. મેં કુકર ગેસ ઉપર મૂક્યું છે એટલે મારે જવું પડશે, નકર બળી જાહે બટેકા.
તો જો હવે બધા અહીંયા બેઠા છે ને હવે ઘડી ખવાણ કરી પછી હા જગડ છે કા મોડું થઈ જાય કા. પછી હવે આ ભાવુબેન કઈક રસોઈ બનાવે છે, શું બનાવે છે એ તમને કઈ કીધું નથી, પણ પછી આગળ બતાવી તમને. હાર્દિકભાઈ ને જોયે બહુ મજા આવી ગઈ છે, રમે છે હાર્દિક.
હા.
હાર્દિક, સિલ્વર બટન કોનું છે?
સારું લાગે.
ભાવ માસીનું કા? હાર્દિકભાઈ જો અમારે સિલ્વર બટન જોવે છે કા, આપણે આવશે.
અમારે આવવાનું જ છે પણ ટૂંક સમયમાં જ આવશે. હવે સ્ટ્રાઇક હતી અમારે એ હટી ગઈ છે, એટલે હવે ટૂંક જ સમયમાં અમારે આવવાનું છે. હાર્દિક?
હા, પણ હવે જો ભાવ માસીનું ઘડીક રહી લીધું કા, ફોટા પાડી લઈ કા.
આજે કે પેલા કામ પતાઈ દે પછી ખાવું છે.
તો બધા અહીંયા કેટલા બધા ભેગા થઈ ગયા જો,
પછી કઈ ના થાય.
બધા રમે છે જો છોકરા. આગળ રીલ બનાવવાની છે કા આપણે હાર્દિક, બનાવીને?
હા,
હાલો હવે જોઈએ આપણે ભાવુબેન શું બનાવે છે આપણી હાટું. જો તમને બતાવીએ આપણે હાટું, જો આવું કંઈક બનાવે છે જો. હે ભાવુબેન, પકોડા બનાવો છો?
પકોડા પકોડા બનાવું છું, પકોડા ખવડાવવાના છે સંગીતાબેન ને.
હા, બધાને ખવડાવવાના છે કા પકોડા?
આ બધાને ખવડાવવાના.
સોનલબેન જો તળે છે ને ભાવુબેન બનાવે છે જો.
તમે બધા આવી જાઓ પકોડા ખાવા.
હા
આવશી.
હારું હાલો હવે બનાવી કા. જો અમે ખાવા બેસી ગયા છે બધા કા. ભાવ માસી પકોડા બનાવ્યા છે, આમ જો બધા બેસી ગયા કા.
હા, આવી જાઓ ફેમિલી, ખાવા મજા આવશે.
આવી જાઓ હાલો પકોડા ખાવા બધા.
બધા એક હારે બેહી ગયા છે.
હાર્દિક ના પપ્પા, હાર્દિકભાઈ ખાવાના છે ને? જો બધા જમવા બેસી ગયા કા.
મસ્ત પકોડા બની ગયા, આમ બધાએ બનાવી નાખ્યા, તો હાલો બધા ખાઈ લે. એમને બહુ ભૂખ લાગી, તમારા વાટે નહીં રહી કઈ.
હા.
ખાવા મળીએ. મસ્ત ઠંડી સાઈઝ છે, સોસ છે ને પકોડા ને હારે કાંદા સુધારે છે, એટલે બહુ મજા આવશે.
હા હારું હાલો હવે અમે જમી લઈ કા. હારું હાલો મિત્રો, હવે વાગી ગયા છે 12, તો હવે છે ને જાય જમી લીધું ને પછી જો અહીં લાટ ઘડી બેઠા બધા રે, લાટ હવાણ કરીને હવે છે ને ઘરે જાય કા ભાવુબેન?
હવે જાવું છે, કેમ કે અહીંયા છે ને મચ્છર આવી ગયા છે. હવે બધાને મચ્છર કરડવા મળ્યા છે અને કોક કોક તો હુઈ ગયા છે, નક્કી જ નથી. કેમ કે છોકરાને ઊંઘ આવવા મળી છે. હવે આ લોકોને જાવું છે. હજી તો 12 નથી વાગ્યા, થોડીક વાર છે 12માં, પણ આ લોકોને કેવી છે, પણ મચ્છરના લીધે વિખાઈ ગયું છે.
હા હા, હાર્દિકભાઈ તો જો અમારે હુઈ ગયા છે કા.
હાર્દિકભાઈ તો હુઈ ગયા, આરામ કરે છે.
અને હું આપણે સુરતમાં સિટીમાં રહેતા હોય ને એટલે ખાસ કરીને 11:30 12 વાગે ને એટલે આપણો ટાઈમ હવે પૂરો થઈ જાય, કારણ કે એમાં પાછા યુટ્યુબર હોય ને એટલે એ પાછું એડિટિંગ કરવું એટલે કલાક 2 કલાક એમાં વહી જાય.
હા હા, અમારે તે હજી ઘરે જઈને એડિટિંગ કરશું તો 12 તો વાગી ગયા છે, અહીંયા ના 2 વાગશે હવે.
હા હા, એ તો આપણે બધા હરખે હરખા.
વાગી 2:30 વાગી જાય તો અમારો વિડીયો એડિટિંગ તો સવારે તમારા ટાઈમે સબસ્ક્રાઈબરને પકડવો જોઈએ અમારે.
હા.
હા
તો એક કામ કરો, આ બધા એમ જ કહે છે કે ઘરે જઈને એડિટિંગ બાકી છે, તો હું કઉ છું ગોદડાઈ નાખી દઉં, બધા એક એક ખૂણો પકડી લો, બધા એક હારે એડિટિંગ કરીને સવારે વિડીયો મૂકી દે, પછી
વિડીયો મૂકીને પછી ઘેર વૈયા જાય આપણે.
હા
અમારે બધા જાય એમ કરી. બીજું હું કા એમ કરવું કે
હા હા, એમ કરી બીજું હું. સારું હાલો ભાવુબેન.
હારું હાલો, વિડીયો આઈના જ પૂરો કરી ગયો. હવે ઘેરે જઈને એને એડિટિંગ બાકી છે.
હા સારું હાલો, તો હવે મળીએ બીજા વિડીયોમાં. ને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી.